અમદાવાદ જિલ્લાના સાણંદમાં ચૌદ એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ પર યુવાનો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભવ્યથી અતિભવ્ય મહારેલીનું આયોજનને લઈને તડામાર તૈયારીઓ પણ ચાલુ થઈ ચૂકી છે. ફૂલજોશમાં ચાલી રહેલી તૈયારી સાણંદ શહેર તથા ગામડાઓમાં સ્વયંસેવકો દ્વારા જાહેર આમંત્રણ પણ અપાયું છે અને પોસ્ટર એવં બેનરો પણ લગાવવામાં આવ્યા છે. સાણંદ શહેરને લાઇટોથી સજાવવામાં આવ્યું છે. હાથીની અંબાણી પર બાબા સાહેબ સાથે સંવિધાન સાથે સવારે સાણંદ શહેરમાં મહારેલીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. રાત્રે સાણંદ બસ સ્ટેન્ડ પાસે મુક્તિધામની સામે ભવ્ય ભીમ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. દરેક જનતાને જાહેર આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. રેલી સવારે આઠ વાગે પ્રસ્થાન કરશે. લાઈવ ડીજે સાથે રેલી નીકળશે, જેમાં કાજલ પ્રજાપતિ, પિનલ રાજ, રાજવીર મકવાણા જેવા કલાકારો પણ જોડાશે. સાણંદ એસટી બસ સ્ટેશન પાસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી રેલીનું આગમન થશે. ત્યાંથી એકલિંગજી રોડ મહારાણા પ્રતાપની પ્રતિમાથી યુટર્ન લઈ ઋષિ કોલોની થઈને નળ સરોવર ત્રણ રસ્તાથી હાઉસિંગ મેદાનમાં, ત્યાંથી યશપ્રકાશ હરિઓમ સોસાયટીમાં થઈને રશીમ આંગણથી યુટર્ન લઈને મંગલમૂર્તિ સોસાયટીથી ધનલક્ષ્મી સોસાયટી સુધી પહોંચશે. ત્યાંથી કિલો સોસાયટી થઈને ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમા એ રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવશે. રેલીની પૂર્ણાહુતિ બાદ શેઠ સી કે હાઈસ્કૂલ ખાતે ભોજનનું આયોજન પણ કરાયું છે. રાત્રે ભવ્ય રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જે રાત્રે આઠ વાગ્યાથી શરૂ થશે, જેમાં ગરબાની રમઝટ બોલાવવા માટે ખુશ્બુ આસોડિયા પધારી રહ્યા છે અને મહેમાન કલાકાર તરીકે કાજલ મહેરિયા તથા ધવલ બારોટ અને કલાકારો પણ આવી રહ્યા છે. સર્વેને આ મહારેલીમાં જોડાવા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. કાર્યક્રમનું આયોજક સાણંદ શહેર અને સાણંદ તાલુકો દ્વારા કરવામાં આવ્યું છે. રિપોર્ટર ચિરાગ પટેલ, ધોરાજી ગર્જના ન્યૂઝ, સાણંદ.
હે બંધારણ વાળો મારી કલેજાની કોર. જય ભીમ મિત્રો, હું છું સિંગર રાજવીર મકવાણા અને હું આવી રહ્યો છું ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ એવા સાણંદ ખાતે ડોક્ટર બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે મહારેલીનું આયોજન કરેલ હોય તો દરેકને જાહેર આમંત્રણ છે કે જરૂર જરૂરથી પધારજો. જય ભીમ, જય.
જય ભીમ, જય સંવિધાન.
નમસ્કાર, જય ભીમ. હું છું ધવલ બારોટ અને ખાસ જણાવવાનું કે હું આવેલો છું ચૌદમી એપ્રિલ અ, સાણંદ મુકામે બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. તમામ મારા ચાહકોને ખાસ વિનંતી છે, સાણંદ મુકામે ભવ્ય લોક ડાયરા તથા ભવ્ય ભીમ ગરબાનું આયોજન કર્યું છે. તમે પણ પધારો, હું પણ પધારું છું. Thank you, જય ભીમ.
હેલો ફ્રેન્ડ્સ, જય ભીમ, જય સંવિધાન. આગામી તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસના સોમવારના રોજ વિશ્વરત્ન, ભારત રત્ન, symbol of knowledge doctor Baba Saheb Ambedkar જયંતિની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સાણંદ શહેરના આયોજકોએ સાણંદની અંદર ભવ્યથી ભવ્ય મહારેલીનું આયોજન કરેલ છે. તો મારી તમામ વડીલો, મિત્રો અને બહેનોને નમ્ર વિનંતી છે કે આવો, સવારે આઠ વાગે આપણે આ રેલીમાં જોડાઈએ અને આ રેલીને સફળ બનાવીએ. જય ભીમ, જય સંવિધાન.